Gujaratમાં મેઘરાજા હાથ તાળી આપી રહ્યા હતા ત્યાં હવે જળબંબાકારની સ્થિતિ ઉદ્ભવી છે. જુઓ ઉત્તર Gujaratમાં આફતના વરસાદનો આ ખાસ અહેવાલ.
પાટણ થઈ ગયું પાણી પાણી. Banaskanthaમાં હાલ થયા બેહાલ. મહેસાણામાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. સાબરકાંઠામાં સામાન્ય વરસાદમાં પાણી પાણી. ચોમાસાનું આગમન થયું ત્યારથી વરસાદ ઉત્તર Gujaratને કદાચ અન્યાય કરતો હતો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujaratમાં દે ધનાધન આવતો વરસાદ ઉત્તરમાં હાથ તાળી આપી રહ્યો હતો, પરંતુ હવે જ્યારે વરસાદનું આગમન થયું તો એવું થયું કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું. પાટણ શહેરમાં આવેલા ધોધમાર વરસાદને કારણે શહેરીજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન કાગળ પર હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. વરસાદને પગલે રેલવે ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. શહેરની અંદર પ્રવેશ અને બહાર નીકળવા માટે એકમાત્ર ગરનાળું પાણી પાણી થઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
જે પ્રમાણે પાટણ પંથકની અંદર વહેલી સવારથી જે વરસાદ ખાબકતા જે પાટણ શહેરમાં આવેલ જે પ્રથમ રેલવે ગરનાળું છે સંપૂર્ણ પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યું છે. શાળાએ જતા બાળકોને અહીંયા ભારે તકલીફ પડી રહી છે, પરંતુ અહીંયા જે પગદંડી છે, પગદંડી ઉપરથી આ આખો રોડ છે જે ક્રોસ કરવો પડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન પ્લાન તો ચોમાસા પૂર્વે ઘડવામાં આવે છે, પરંતુ આ પ્રથમ વરસાદની અંદર જ આ સંપૂર્ણ જે પ્રી મોન્સૂન પ્લાન છે તે ધોવાઈ ગયો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને પ્રથમ રેલવે ગરનાળાની અંદર જ લોકોને અવર જવર કરવી ભારે મુશ્કેલ પડી છે. લોકો અહીંયા પાણીની અંદર પડી જવાના પણ અહીંયા કિસ્સાઓ કેમેરામાં કેદ થઈ જવા પામ્યા છે. તો ગરનાળાની અંદર પાણી ભરાઈ જતા અહીંથી જે હાઈવે ઉપર માર્ગ ઉપર જવાની હાલ તો લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
તો આ દ્રશ્યો પણ પાટણના જ છે. શહેરના આનંદ સરોવર વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા. રોડ પર પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
અહીંયા થોડો વરસાદ આવે, એકાદ ઇંચ કે અડધો ઇંચ આવે તો અમારા એરિયામાં ફૂલ પાણી ભરાઈ જાય. આવવા જવામાં તકલીફ પડે, સોસાયટીમાં પાણી આવી જાય. અને આ એક વર્ષથી પ્રોબ્લેમ નથી, ઘણા બધા વર્ષોથી છે. નગરપાલિકા કહે કે ભાઈ પ્રી મોન્સૂન કામગીરી અમે કરીએ છીએ, પણ કોઈ કામગીરી અમને તો આજ સુધી દેખાઈ નથી કે ભાઈ પાણી નિકાલ થયો કે જતું જતું રહ્યું.
એટલું બધું પાણી ભરાઈ ગયું છે કે જેથી છોકરાઓને, બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડે છે, રાશન લેવામાં તકલીફ પડે છે, પણ આ પાણીનો કોઈ નિકાલ થતો નથી. અમારી માંગ નગરપાલિકા દ્વારા ગમે તે રીતે જલ્દી પાણીનો નિકાલ કરે અને લોકોને રાહત થાય, જેથી સ્કૂલોમાં જવા બાળકોને કોઈ તકલીફ ના પડે, આવતા જતા રાહદારીઓને કોઈ તકલીફ ના પડે. રોડ ઉપર પણ પાણી છે અને અમારા સોસાયટીના નાકામાં પણ ફૂલ પાણી ભરાઈ ગયા છે.
તો પાટણ પછી આ દ્રશ્યો જુઓ. આ છે બનાસકાંઠાનું લાખણી ગામ, જ્યાં બજારમાં નદીનો પ્રવાહ પસાર થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને પગલે બજારમાં રહેલી દુકાનો ખુલી શકી ન હતી. અનેક દુકાનમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ધંધા રોજગારને પણ અસર પહોંચી હતી. તો લાખણીની સાથે વાવમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે વાવમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા. થરાદ સંચોર હાઈવે જળમગ્ન જોવા મળ્યો. હાઈવે પર પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી. તો આ દ્રશ્યો બનાસકાંઠાના વડુ મથક પાલનપુરના છે. પાલનપુર પાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પાણી પાણી થતો જોવા મળ્યો. અનેક જગ્યાએ જળમગ્ન જેવી સ્થિતિ જોવા મળી. રોડ પર અનેક જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળ્યા.
વહેલી સવારથી સાર્વત્રિક વરસાદ છે જિલ્લામાં વરસી રહ્યો છે. પાલનપુર શહેરની અંદર સામાન્ય વરસાદ વરસ્યો હોવા છતાં પણ જે જાહેર માર્ગો છે તે માર્ગો પર પાણી ભરાયા છે. અત્યારે અમે પાલનપુરના કીર્તિસ્તંભ વિસ્તારમાં છીએ અને આપ જોઈ રહ્યા છો કે જે રીતે પાલનપુર શહેરમાં ધીમી ધારે જે વરસાદ વરસી રહ્યો હતો તે વરસાદને લઈને અહીંયા કીર્તિસ્તંભ વિસ્તારની અંદર જે પાણી છે તે પાણી ભરાયા છે, જેના કારણે જે રાહદારીઓ તેમજ જે વાહન ચાલકો છે તેમને મુશ્કેલી છે તે નડી રહી છે. મહત્વની વાત એ છે કે હવામાન વિભાગે જે રીતે આગાહી કરી હતી તે આગાહીના પગલે જ બનાસકાંઠામાં વહેલી સવારથી જ વરસાદ છે તે વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે વરસી રહ્યો છે.
તો આ દ્રશ્યો જોઈને તમને લાગશે કે આ કોઈ સમુદ્ર છે, પરંતુ આ સમુદ્ર નહીં પણ નડાબેટનું રણ છે. ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા નડાબેટમાં વરસાદને કારણે રણમાં પાણી ભરાઈ ગયું. રણમાં પાણી ભરાતા રણ દરિયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
તો બનાસકાંઠા પછી આ દ્રશ્યો મહેસાણા જિલ્લાના ઊંઝાના છે, જ્યાં ભારે વરસાદને પગલે અંડરપાસ પાણીમાં સમાઈ ગયો. અંડરપાસે જાણે જળ સમાધિ લીધી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. ઊંઝા શહેરમાં અન્ય જગ્યાએ પણ પાણી ભરાઈ જતા શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. શક્તિપીઠ બહુચરાજીમાં પણ તંત્રના પાપે અનેક જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળ્યા. સવારથી જ વરસેલા વરસાદને કારણે બહુચરાજી શંખલપુર રોડ પાણી પાણી થઈ ગયો હતો. આ રોડ પર આવેલી અનેક સોસાયટી જળમગ્ન થઈ ગઈ હતી. સાબરકાંઠા જિલ્લામાં પણ મુશળધાર વરસાદને કારણે અનેક જગ્યાએ જળ ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા. આ દ્રશ્યો સાબરકાંઠાના હિંમતનગરના છે, જ્યાં સામાન્ય વરસાદમાં જ પાલિકાના પ્રીમોન્સૂન પ્લાનનો ફુગ્ગો ફૂટી ગયો. શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ જતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. Bureau report, Zee media.
Saurashtra ઉત્તર